મારું નામ આનંદ અમરસિંહભાઈ સીતાપરા છે વહેલનાથપરા મોરબી પર રહું છું તારીખ બાર ચાર બે હજાર ચોવીસના રોજ મારા પપ્પા ગૌરીદળ નોકરી ગયેલ હોવાથી તે ત્યાંથી કોઈ સાથે બોલાચાલી થઈ એટલે સામેવાળા સિક્યુરિટીના ઇન્ચાર્જે ફોન કર્યો સો નંબરમાં સો નંબર આવી તેને લઈ ગઈ સો નંબર આવીને લઈ ગઈને અમને જંગલ વિસ્તારમાંથી મેળ્યા ત્યાંથી રાહતદાળી રસ્તે નીકળ્યા હતા ને એ લોકોએ એવું કીધું કે આ તમા આ તમને શું થાય મેં કીધું મારા પપ્પા છે તો કે અહીંયા બે ભાન હાલતમાં ફૂલ તડકે પડ્યા છે અહીંયા જંગલ વિસ્તારમાં છે પછી હું ગયો ત્યાં ત્યાંથી લઈ અને એને દવાખાને સિવિલ હોસ્પિટલમાં પહોંચાડ્યા છ દિવસની સારવાર બાદ તેનું મૃત્યુ થઈ ગયું જાણવા મળ્યું છે કુવાડવા પોલીસ ચોકી થી સો નંબર આવી હતી શરીરમાં ઈજાના હતા અહીંયા પડખાના ભાગે ઉજાગરણ હતા પછી બ્રેન હેમરેજ થઈ ગયું હતું લીવર ફાટી ગયું હતું માર મારવાના નિશાન હતા તો કોર્ટમાં અમે ગયા હતા ન્યાય માટે કોર્ટે હુકમ કર્યો છે કે આની તપાસ થવી જોઈએ અને આનો ગુનો દાખલ થવો જોઈએ પોલીસ ઉપર તપાસ થવી જોઈએ જ્યાં સિક્યુરિટીના ઇન્ચાર્જ હતા એની ઉપર તપાસ થવી જોઈએ અને ત્યાં સપ્તાહના આયોજકો સાથે આ ત્રણેય શંકાના ડાયરામાં છે વાતચીત કરી હતી કે મને પોલીસે માર માર્યો છે એ રીતે વાતચીત કરી હતી ના કોઈને નામ નથી આપેલા કોર્ટે હુકમ આશરે ચાર તારીખે હુકમ કરેલો છે ગુનો દાખલ કુવાળવા પોલીસ ચોકીમાં બસ અમને માંગ ન્યાય ની છે કે અમને ન્યાય મળવો જોઈએ સાન સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાન સમાચાર ડોટ નેટ વિઝીટ કરો